કરજણ નગરપાલિકાના ચૂંટણીના ઉમેદવારો માટે ભાજપાની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. આજરોજ કરજણ એપીએમસી ખાતે સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે એકસો પાંચ ઉમેદવારોની ઉમેદવારી નોંધાઈ હતી. આગામી સમયમાં કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય ત્યારે કરજણ નગરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ કરજણ એપીએમસી ખાતે ભાજપા દ્વારા ઉમેદવારોની પસંદગીની સેન્સ પ્રક્રિયા યોજાવાની હોય ત્યારે ભાજપ પ્રદેશના નિરીક્ષકોની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. કરજણ નગરમાંથી સાત વોર્ડમાંથી એકસો પાંચ જેટલા દાવેદારોએ ઉમેદવારી નોંધાવી, ત્યારે તમામ દાવેદારોના નામ પ્રદેશમાં મોકલવામાં આવશે અને ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે.
જાહ્નવી વ્યાસ, ગુજરાત ભાજપ પ્રદેશ મંત્રી. હાલ આખા ગુજરાતમાં જે અડસઠ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાવાની છે, એ પ્રક્રિયામાં આજરોજ મારી સાથે રઘુભાઈ હુંબલ પ્રદેશ મંત્રી શ્રી, બિપિનભાઈ સિક્કા કર્ણાવતી પૂર્વ ડેપ્યુટી મેયર, અમે ત્રણ જણ નિરીક્ષક તરીકે કરજણ નગરપાલિકાના ચૂંટણી માટે આવ્યા હતા. કુલ એકસો પચાસ એકસો પાંચ ઉમેદવાર એ ઉમેદવારી નોંધાવી છે. કરજણ નગરપાલિકામાં સાત વોર્ડ છે અને અમારે અઠ્યાવીસ ઉમેદવારની સેન્સ પ્રક્રિયા આપવાની છે.
આજ રોજ જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં, તેમાં જે ભાજપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, એ અનુસંધાને ટિકિટો ફાળવવામાં આવશે કે કેવી રીતે ફાળવવામાં આવશે?
હા, અમે જે સેન્સ પ્રક્રિયા લીધી એમાં વિવિધ સમાજના વ્યક્તિઓ હોય, સાહીઠ વર્ષના વ્યક્તિઓ હોય, જે ત્રણ ટર્મ લડેલા છે તેવા વ્યક્તિઓ હોય અને જેને જવાબદારી બે હોય, એમાંથી અમે એક જ વ્યક્તિને ટિકિટ આપવાના છે. અને ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે દરેક સમાજને લઈને ચાલનારી.
એટલે એટલે કે બેન, કહી શકાય કે જેની વય મર્યાદા સાઠ વર્ષની થઈ ગઈ તેઓને ટિકિટ નહીં મળે?
હા, સાહીઠ વર્ષની વયમર્યાદા જે હશે એને અમે ટિકિટ નહીં આપવાના. એટલે જે ગત ચૂંટણીઓ થઈ એમાં મારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો જે નિર્ણય હતો તે હાલ એ જ પ્રમાણે અમે એ નિયમ પ્રમાણે જ કામ કરવાના છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.